टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's your Rashi, અને આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા આજે લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ આજે કરશો તો વિશેષ શુભકરની પ્રાપ્તિ કરાવશે, આ વિશે પણ આપણે માહિતી આ કાર્યક્રમમાં મેળવવાના છે. અને સાથે કાર્યક્રમમાં આપણે જાણીશું આજના દિવસનું પંચાંગ, દિવસના કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, શું વિશેષ યોગ આજના દિવસે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આપણે માહિતી મેળવવાના છે. અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપવાનો છે અને સાથે આજના દિવસનો એક કયા મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરતા હોય છે, તો આજે તારીખ થઈ રહી છે 19 ઓક્ટોબર 2025. આજનો વાર છે રવિવાર. તિથિની જો વાત કરવામાં આવે તો આજે આસો વદ તેરસ, જે બપોરે 1 કલાકને 51 મિનિટ સુધી ચાલશે. ત્યારબાદ આસો વદ ચતુર્દશી એટલે ચૌદસ તિથિ લાગુ પડશે. આજનું નક્ષત્ર બની રહ્યું છે ઉત્તરા ફાલ્ગુની. યોગની વાત કરીએ તો આજે ઐન્દ્ર યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે વિષ્ટિ. અને રાશિની જો વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ કન્યા રાશિમાં રહેશે. અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ આજ રોજ થાય એની જન્મરાશિ કન્યા રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે પ, ઠ અને અણ. તે જ પ્રમાણેનું નામકરણ કરવું શુભ, કલ્યાણકર અને મંગલકર સાબિત થશે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે આજના દિવસે કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે તે વિશે માહિતી મેળવીએ.
હવે વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. એ પહેલાં જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે 6 કલાકને 38 મિનિટ રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાકને 11 મિનિટે થશે. આજે અભિજીત મુહૂર્ત, જેનો સમય બપોરે 12 કલાક 2 મિનિટથી પ્રારંભ કરી બપોરે 12 કલાકને 49 મિનિટ સુધી રહેશે. જ્યારે વિજય મુહૂર્ત બપોરે 2 કલાકને 22 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાકને 9 મિનિટ સુધી છે. વાત કરીએ રાહુકાલમની તો સાંજે 4 કલાક 44 મિનિટથી પ્રારંભ કરી 6 કલાક અને 11 મિનિટ સુધી રહેશે. આજના ઉત્સવોની વાત કરીએ તો આજે કાળી ચૌદસ, જેને કૃષ્ણ ચતુર્દશી પણ કહેવાય, આજે નાની દિવાળી તરીકે પણ ઉજવવામાં આવે છે.
શિવરાત્રિ પણ આ દિવસે ચતુર્દશી હોવાને કારણે દરેક માસના કૃષ્ણ પક્ષની ચતુર્દશી શિવરાત્રિ હોય છે. આજે ઉલ્કા દર્શનનો યોગ બની રહ્યો છે અને આજના દિવસે હનુમાનજી મહારાજને મહાકાલીની શક્તિને સાથ આત્મસાત કરવાનો દિન છે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી.
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો વિશે આપણે જાણી લીધું છે અને કાર્યક્રમમાં આગળ વધતા જાણવાના છે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે, કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તેની શરૂઆત કરીએ. મેષ, વૃષભ અને મિથુન આ પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું આશુતોષજી પાસેથી.
મેષ રાશિ, રાશિ ચક્રની આ પ્રથમ રાશિ, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે ભાગ્ય જે તમારું પૂરતું સાથ આપવાનું જોવા મળ્યું છે, એટલે ભાગ્યશાળી દિવસ તમારા માટે રહેશે. મનોકામનાઓ પૂર્ણ કરવાનો દિવસ રહેશે. માન પ્રતિષ્ઠામાં આજે વૃદ્ધિ થવાની સંભાવનાઓ છે. તો સરકારી કાર્યમાં સફળતાના યોગો છે કે સરકારી લાભ તમને મળી શકે એવી ગ્રહોની આજ સ્થિતિ બની રહી છે. ઉચ્ચ અધિકારીઓ તરફથી સહયોગના પણ યોગો બની રહ્યા છે, જેથી તમારા કામ પૂર્ણ થઈ શકે. આર્થિક સ્થિતિ ધીરે ધીરે મજબૂત બને એ પ્રકારના આજના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. ટૂંકમાં વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે મંગલપ્રદ દિવસ રહેશે. વાત કરીએ ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે વાદળી રંગ. કોઈ પણ રીતે વાદળી રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય, આજના દિવસે કાલી સ્તવન, કાલી માતાની પૂજા કરવી, મંત્ર જાપ કરવા મંગલકારી સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની દ્વિતીય એટલે બીજી રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે શુભ કાર્યમાં જોડાવાનો અવસર તમને મળી શકે છે. ઉર્જાથી ભરપૂર અને સક્રિય રીતે આજે તમે કામ કરી શકો એવા પણ ગ્રહમાન છે. આજે એનર્જી તમારી અંદર ભરપૂર જોવા મળી શકે. તમારું કામ જોઈને પ્રશંસાની શક્યતા છે. તમારા કાર્યકર્તાઓ, તમારા અધિકારીઓ, તમારા આજુબાજુવાળા તમારા કામની સરાહના, પ્રશંસા કરી શકે છે. વિદ્યાર્થીઓ માટે સમય આજનો ઉત્તમ રહેવાનો છે અને ઉત્તમ અવસર પણ આગળ પ્રગતિના આજે મળી શકે છે. સન્માન પ્રાપ્ત થવાની પણ સંભાવનાઓ જોવાઈ રહી છે. તો ટૂંકમાં વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે અનુકૂળ મંગલકારી આજનો દિવસ રહેશે. ઉપાય, આજે આપના માટે જે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ કેસરીયો રંગ છે. કોઈ પણ રીતે કેસરી રંગ આપના માટે કલ્યાણપ્રદ છે. ઉપાય શું કરશું? તો આજના દિવસે હનુમાન ચાલીસાનો પાઠ કરી કાર્યની શરૂઆત કરવી મંગલપ્રદ સાબિત થશે. વાત કરીએ હવે આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની તૃતીય રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજે દિવસ થોડો મૂંઝવણ ભર્યો જણાશે. વાણી ઉપર નિયંત્રણ રાખવા આપના માટે મહત્વપૂર્ણ છે, અન્યથા અનિયંત્રિત વાણી સંબંધોને પ્રભાવિત કરી શકે છે, સંબંધો ખરાબ કરી શકે છે. સમસ્યાઓનો ઉકેલ કાર્યદક્ષતાથી મળી શકે છે. તો તમારે ધ્યાન આપી અને ઉકેલ લાવવા પ્રયાસ કરવો હિતાવહ રહેશે. આજના દિવસે ધીરજ બનાવી રાખવી આપના માટે ખૂબ આવશ્યક છે. જીવનસાથીનો સહયોગ આજે આપના માટે આનંદ અપાવશે. તમારા જીવનસાથી તમારા માટે આજે ખુશીઓની ભેટ આપી શકે એ પ્રકારના ગ્રહમાન છે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે એ દુર્વાશ્યામ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવો હિતાવહ રહેશે. ઉપાય, આજે ગૌ માતાની સેવા કરવી, ગાયને ઘાસચારો પધરાવો, કલ્યાણકારી સાબિત થશે.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા રાશિની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો પસાર થવાનો છે, કઈ કઈ બાબતોમાં આજે સવિશેષ આ રાશિના જાતકોએ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય આપના માટે આજે કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીશું.
કર્ક રાશિ, રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે ભાગ્ય સાથે છે, તેથી સફળતા મળવાના યોગો છે. તમારું ભાગ્ય આજે ભાગ્યશાળી તમને બનાવી રહ્યું છે. કાર્યસ્થળે પ્રોત્સાહન અને માન સન્માન મળે એવા પણ ગ્રહમાન છે. આજે તમારા માટે દિવસો વેપારના ક્ષેત્રમાં શુભ રહેશે. વડીલની મદદથી મહત્વની વસ્તુ મળી શકે છે. કોઈ મૂલ્યવાન વસ્તુ તમને આજે પ્રાપ્ત થઈ શકે, તમારા માટે જેનું મહત્વ ખૂબ હોય. રોજગારની નવી તકો મળી શકે, નવા રોજગારની સ્થિતિ મળી શકે છે. એ રીતે રોજગાર પ્રાપ્તિના અવસરો પણ આજે તમને મળતા જોવા મળી શકે. સંતાન તરફથી ખુશ ખબર સાંભળી શકાય. સંતાનો તમારા માટે કલ્યાણકારી સાબિત થઈ શકે છે. તો એકંદરે કર્ક રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે, કલ્યાણકારી છે. વાત કરી ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ વાદળી રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો હિતાવહ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવો ખૂબ શુભ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમી રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ થોડોક મિશ્રિત પરિણામ પ્રદાન કરવાવાળો બની રહ્યો છે. દરેક કાર્યમાં વિશેષ સાવચેતી રાખવાની જરૂર રહેશે. આજે જોખમી નિર્ણયો લેતા પહેલા વિચારવાની જરૂર છે. આર્થિક બાબતે જોખમી નિર્ણય લેતા સંભળવાની ખૂબ જરૂર રહેશે. વ્યવસાયમાં નફાની શક્યતાઓ પ્રબળ જોવા મળી રહી છે, પણ ચાલુ વ્યવસાય છે એમાં નફો આજે વધી શકે છે. સાંજનો સમય પરિવાર સાથે શાંતિમાં, આનંદમાં, વિનોદમાં વિતાવી શકો એવા પણ ગ્રહમાન પ્રબળ છે. એટલે એકંદરે વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે આપનો આજનો દિવસ કલ્યાણકારી થતો જોવા મળી રહ્યો છે. વાત કરીશું ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે સફેદ છે. કોઈ પણ રીતે સફેદ રંગનો પ્રયોગ કરો, હિતાવહ છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે સૂર્ય ગાયત્રી મંત્રનો જપ કરવો, ગાયત્રી અનુષ્ઠાન કરવું પણ કલ્યાણપ્રદ સાબિત થઈ શકે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ.
રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ, અણ. આવા જાતકો માટે આજે કલા અને રચનાત્મકતા પ્રગટ કરવાનો સમય છે. એના વિષયોમાં તમને સફળતા મળી શકે. એ ક્ષેત્રોમાં તમારા માટે માન સન્માનની સ્થિતિ પણ બનશે. શિક્ષણના ક્ષેત્રમાં સુધારાની શક્યતાઓ દેખાઈ રહી છે. શિક્ષણના ક્ષેત્રમાં મન લાગે અભ્યાસ તરફ એ પ્રકારના ગ્રહમાન છે. કાર્યસ્થળે આનંદદાયક વાતાવરણ આજે બની રહેશે. આજે ખૂબ જ આનંદદાયક વાતાવરણ જોવા મળશે. કર્મચારીઓ તરફથી સહયોગ જરૂર મળી શકે એ રીતના આજના ગ્રહમાન છે. આજે લગ્ન કરવા ઈચ્છુક જે છે, લગ્ન ઈચ્છુકો માટે લગ્નની વાત આગળ આવી શકે, લગ્ન માટેના સારા માંગા પ્રસ્તાવ આવી શકે એવા ગ્રહમાન પ્રદર્શ થઈ રહ્યા છે. એટલે ટૂંકમાં આપના માટે દિવસ અનુકૂળ છે. હવે વાત કરીશું ઉપાયોની. શુભ રંગની વાત કરીએ તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે જાંબલી રંગ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરી શકો, આપના માટે કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે પીપળાના વૃક્ષ નીચે દીપદાન અવશ્ય કરવું મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના ઉપાયો વિશે અને સાથે શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે. રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવીશું. સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણવાના છે. પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ જલ્દીથી મળી અને આ તમામ વસ્તુ આપણે આશુતોષજી પાસેથી માહિતી મેળવવાના છે. આપ જોતા રહો newscapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું હતું અને હવે અન્ય 3 રાશિના જાતકોનું રાશિફળ આગળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ 3 રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થવાનો છે, કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો આજે દિવસ દરમિયાન લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ, રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આપનો આજનો દિવસ લાભદાયક સાબિત થશે. આજે નવો પ્રોજેક્ટ કે જવાબદારી આપને મળી શકે એવા ગ્રહમાન છે. આર્થિક સ્થિતિ સુધરતી દેખાઈ રહી છે, એટલે આર્થિક સ્થિતિમાં સુધારો આજે જોવા મળી શકે. ઘરમાં શાંતિ અને પ્રેમનું વાતાવરણ, સૌહાર્દનું વાતાવરણ છે. આનંદદાયક પરિવારનું વાતાવરણ બની રહેશે.
જીવનસાથી સાથે સુમેળ પણ જળવાઈ રહે એવા ગ્રહમાન જોવા મળી રહ્યા છે. આજે ઘર માટે નાનો ખર્ચ કરવાની જરૂર પડશે. ઘર માટે આજે જરૂરિયાતી વસ્તુઓ ઉપર ખર્ચ થઈ શકે, એક સજાવટની વસ્તુ ઉપર ખર્ચ થઈ શકે એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. એટલે ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરીશું ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે મોરપીંછ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, કલ્યાણપ્રદ રહેશે. ઉપાય, આજના દિવસે ભગવાન શિવની આરાધના કરવી, શિવાલયમાં દર્શન કરવા ખૂબ શુભ અને મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ, વૃશ્ચિક રાશિ. રાશિચક્રની અષ્ટમ કહેતા આ આઠમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે માનસિક મૂંઝવણો વચ્ચે દિવસ પસાર કરવો પડે એ પ્રકારના ગ્રહમાન છે. આજે વિખરાયેલી વાતો ગોઠવવી પડશે અથવા તો ઘણી બધી એવી વાતો હશે જેને તમારે એકત્રિત કરવાનો આજે દિવસ બનશે. સમય આજે સંબંધોને સાચવવાવાળો રહેશે. આજે વિવાદો અને વિઘ્નોથી સાવચેત રહેવાની જરૂર છે અથવા કોઈ પણ પ્રકારના વિવાદમાં ન પડવું હિતાવહ છે. ધાર્મિક પ્રવૃત્તિઓમાં જોડાવાની ઈચ્છા આજે ઉત્પન્ન થઈ શકે. આધ્યાત્મિક ચેતનાનો આજે વિકાસ થતો જોવા મળી શકે. પરંપરાનું પાલન કરવા માટે પણ તમે પ્રયાસ કરો એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. એટલે એકંદરે વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આપનો આજનો દિવસ અનુકૂળ કલ્યાણકારી જોવા મળી રહ્યો છે. હવે વાત કરીશું ઉપાયોની. શુભ રંગની વાત કરીએ તો આજે આપના માટે કેસરી રંગ શુભ મંગલકારી રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે પક્ષીઓને ચણ નાખવું તમારા માટે કલ્યાણપ્રદ સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ, ધન રાશિ. રાશિચક્રની નવમી રાશિ છે ધન, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે માતાનું સ્વાસ્થ્ય ચિંતાનો વિષય બની શકે છે. માનું આરોગ્ય આજે ગડબડ થાય એવા ગ્રહમાન છે. શક્ય હોય તો માતાની પાસે સમય પસાર કરવો આપના માટે હિતકર રહેશે. દિવસ અનુકૂળ રહેશે, લાભ પણ મળતો જોવા મળી શકે એ પ્રકારના આજના ગ્રહમાન છે. મિત્રોની મદદથી કાર્યમાં પ્રગતિ થઈ શકે છે. તમારા મિત્રો આજે તમારા માટે દેવદૂત સમાન કાર્યમાં પ્રગતિ કરતા બની શકે એવા ગ્રહમાન છે. વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાના સફળતાના પરિણામો આવે એ પ્રકારના યોગો આજે બની રહ્યા છે. આજે તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો જોવા મળી શકે. આજે આર્થિક લાભ જોવા મળી શકે છે. ટૂંકમાં જો વાત કરવામાં આવે, દિવસ શુભ, મંગલપ્રદ, કલ્યાણકારી છે. ઉપાયની વાત કરીશું. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ સફેદ રંગ છે. કોઈ પણ રીતે આપ શ્વેત રંગનો પ્રયોગ કરો, શુભ મંગલકારી રહેશે. ઉપાય, આજે ભગવાન ભૈરવની આરાધના, ભૈરવના મંત્ર જાપ, ભૈરવ મંદિરમાં દર્શન, દીપદાન કલ્યાણકારી સાબિત થશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે આગળ વાત કરવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીનની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે, કયા કયા બાબતોમાં આજે ધ્યાન રાખવાની જરૂર છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને સાથે કયા ઉપાય કરવા લાભદાયી આજે રહેવાના છે, કયો શુભ રંગ આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે જાણીશું.
મકર રાશિ. રાશિ ચક્રની 10મી રાશિ છે મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે દિવસની શરૂઆત ખુશીથી થશે. ઉત્સાહ અને ઉર્જાથી કાર્ય આગળ વધી શકે છે. તો મોટા લાભ માટે આ પ્રયાસ કરવાની શક્યતાઓ જોવા મળી રહી છે. આપ કરશો તો લાભ પણ અવશ્ય મળતો જોવા મળી શકે. એ પ્રકારના પૂર્ણ ગ્રહમાન બની રહ્યા છે. જીવનસાથી માટે ખર્ચ કરવો પડી શકે, જેથી પરિવારનું વાતાવરણ આનંદમય બની રહે એવા ગ્રહમાન છે. સાસરિયાઓ સાથે સંબંધ મજબૂત બનતો જોવા મળી રહ્યો છે. એટલે એકંદરે જો વાત કરીએ તો મકર રાશિના જાતકો માટે આજનો દિન અનુકૂળ કે લાભ કરતા બનતો જોવા મળી રહ્યો છે. વાત કરીશું ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ નારંગી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતાવ રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે કાલી મંત્રનો જાપ કરવો કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ કુંભ રાશિ. રાશિચક્રની એકાદશ કહેતા 11મી રાશિ એટલે કુંભ રાશિ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે ઉપરી અધિકારીઓ તરફથી સહયોગ મળવાના યોગો છે. આજના દિવસે ધનલાભના અવસરો પણ પ્રાપ્ત થતા જોવા મળી રહ્યા છે. ખાસ બુદ્ધિથી કાર્ય કરવાથી સફળતાના યોગો છે, એટલે ચતુરાઈથી કાર્ય તમારા માટે સહજ બનતું જોવા મળી શકે. આજે થાક અને ઉદાસીનતાનો અનુભવ કરી શકો એવી પણ ગ્રહોની સ્થિતિ છે, તો આજે સાવચેત રહેવાની જરૂર છે. વિરોધીઓ તમારા સક્રિય રહેશે. ટૂંકમાં દિવસ તમારા માટે મધ્યમ સ્થિતિને પ્રદર્શિત કરી રહ્યો છે. હવે વાત કરીએ ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે રૂપેરી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરશો આપના માટે હિતાવ મંગલકારી બનવાનો છે. ઉપાય શું કરવો જોઈએ? આજે અન્નદાન અવશ્ય કરવું, આપના માટે શુભ, મંગલકારી કે કલ્યાણકારી બનશે. વાત કરીશું આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની 12મી દ્વાદશ રાશિ બની રહી છે મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે માનસિક તણાવ અને પરેશાની જોવા મળી શકે છે. અચાનક ખર્ચ વધતા દબાણ વધી શકે છે. માનસિક દબાણ વધવાની સંભાવનાઓ છે.
સ્વાસ્થ્ય અંગે આજે બેદરકારી ન દાખવવી એ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. આરોગ્ય પ્રત્યે આજે સભાન રહેવું. આજના દિવસે વાતાવરણજનિત અસર થવાની સંભાવનાઓ છે. દિનચર્યામાં નિયમિતતા લાવવાથી દિવસ આપનો અનુકૂળ બનતો જોવા મળશે. ઉતાવળથી નિર્ણય લેતા પહેલાં ઘણું વિચારવાની જરૂર રહેશે. સમજી વિચારીને નિર્ણય લેશો તો દિવસ આપના માટે શુભ, મંગલ પ્રત્યે કલ્યાણકારી બનવાની સ્થિતિ જોવા મળશે. એકંદર દિવસ તમારા માટે અનુકૂળ છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ પર્પલ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. ઉપાય, આજના દિવસે કુળદેવીની પૂજા અવશ્ય કરવી, દીપદાન કરવું મંગલપ્રદ સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આપણે જાણી લીધું છે કે આજના દિવસ દરમિયાન આ રાશિના જાતકો માટે કેવો વર્તારો આપી રહ્યો છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે, તે સમગ્ર બાબતે આપણે માહિતી મેળવી લીધી છે. હવે આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થવાનો છે.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક 1 અને ભાગ્યાંક 2 બની રહ્યો છે. સૂર્યચંદ્રનો આ યોગ બની રહ્યો છે. પ્રગતિકારક દિવસ છે. આજના દિવસે વિચારોમાં ઉદ્વેગ પણ જોવા મળી શકે. માનસિક શાંતિ બનાવી રાખી કાર્યની શરૂઆત કરવી કલ્યાણકારી સાબિત થશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસના વર્તારા વિશે માહિતી મેળવ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધીશું અને હવે આપણે જાણવાના છે કે મહામંત્ર પહેલાં આપણે જાણી લઈએ આજના દિવસ દરમિયાન કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે, આજના દિવસે કયા વિશેષ ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, તે પહેલાં આશુતોષજી આપ જણાવશો.
વાત કરીએ આજના દિન વિશેષની, તો આજનો દિવસ એટલે કાળી ચૌદસ. રાત્રિના સમયે ખાસ કરીને વિશેષ આપણા ઘરની અંદર દેવપૂજન કરવાનો મહિમા હોય છે અને ઘરમાં વડા બનાવી અને કકળાટ કાઢતા હોય છે. અર્થાત એક એવી ભાવના કરીએ છીએ કે આ ઉત્સવો દરમિયાન દરેક શાંતિથી રહે અને ઘરનું વાતાવરણ સુખદ રહે, એટલે ઘરમાં વડા બનાવી ચારસે મૂકી આવતા હોય છે. આ સાથે આજના દિવસે ઘરની તમામ જગ્યાએથી સફાઈ કરવાનું ખૂબ મહત્ત્વ છે. તમામ વિચારોની સફાઈ, માનસિક સફાઈ, પરિવારની ગંદકીની સફાઈ, ઘરની સફાઈ કરવી એ કાળી ચૌદશનો મહિમા છે. આ દિવસે હનુમાનજીની આરાધના ખૂબ જ કલ્યાણકારી લખવામાં આવી છે. હનુમાન ચાલીસાના જો 100 પાઠ કરવામાં આવે તો સકલ મનોકામનાઓની સિદ્ધિ થઈ શકે. તો સાથે આજે કાલી ઉપાસના પણ કરવામાં આવે, પણ વિશેષ કરીને આ ત્રણ પાઠ ખૂબ લાભકર્તા સાબિત થાય છે. એક છે સુંદરકાંડનો પાઠ, બીજા નંબરમાં મહિષમર્દી સ્તોત્ર કે ચંડીપાઠનો પાઠ ને ત્રીજા નંબરમાં હનુમાન ચાલીસા અને હનુમાન જંજીરા બહોત્તેરી. આના પાઠ કરવાથી શરીરમાં એક નવી ચેતના, એક નવી ઉર્જાનો સંચાર થાય, જે ઉર્જા દ્વારા તમે તમામ કાર્યોને સહજતાથી કરી શકો. આ ઉર્જા તમારા વર્ષ દરમિયાન આરોગ્યની પ્રાપ્તિ કરાવી શકે, મનોબળની પ્રાપ્તિ કરાવી શકે છે.
એ પ્રકારની સિદ્ધિઓની પ્રાપ્તિ માટે આજના દિવસે ઉપાસના અવશ્ય કરવી. આર્થિક લાભની ઈચ્છા માટે તમે કનકધારા સ્તોત્રના પાઠ પણ આજ રોજ રાત્રે કરી શકો. તમારા માટે ખૂબ જ શુભ, મંગલપ્રદ ને કલ્યાણકારી બનશે.
તો દિવસના આ વિશેષ ઉપાય છે ને આ ઉપાય કરવાથી વિશેષ આજના દિવસ માટે લાભની પ્રાપ્તિ આપ કરી શકો છો. અવશ્ય આ ઉપાય કરી શકો છો આપ. અને આગળ વધતા હવે જાણીશું આજના દિવસનો મહામંત્ર. એ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે જાણીએ.
હવે વાત કરીશું આજના દિવસના મહામંત્રની કે જેનો જાપ કરવો આપના માટે આજે કલ્યાણકારી સાબિત થશે. તો નોંધી રાખો આજનો આ મહામંત્ર: ઓમ રીમ રીમ હુમ હુમ ક્રીમ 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 દક્ષિણ કાલિકે ક્રીમ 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 હુમ હુમ રીમ રીમ. આ મંત્રની એક માળા મંત્ર જાપ પૂર્વાભિમુખે બેસીને કરવી કલ્યાણકારી સાબિત થશે. એક માળા મંત્ર જાપ કરો, આપની અંદર અદ્વિતીય ચેતના અને ઉર્જાનો સંચાર થશે, જેથી આપનો દિવસ સહજ અને સરળ બની રહેશે. જી.
તો દર્શક મિત્રો, આ એ મહામંત્ર હતો જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવાનની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપના પર થઈ શકે છે. સાથે યથાશક્તિ મુજબ જેટલા પણ આપની યથાશક્તિ હોય તે મુજબ જાપ કરવા ખૂબ જ લાભદાયી અને શુભકારી સાબિત થશે. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમામ દર્શકોના જીવનમાં નકારાત્મક ઉર્જા દૂર થાય અને ભગવતીની કૃપા પ્રાપ્ત થાય એ માટે નાની દિવાળી એટલે કાળી ચૌદશની શુભકામનાઓ. જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે માહિતી મેળવી લીધી છે, શુભ રંગ પણ જાણી લીધા, આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો જાણી લીધા છે, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો જાણ્યો અને મહામંત્ર વિશે પણ આશુતોષજીએ માહિતી આપી દીધી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આપ આ નંબર પર આશુતોષજીને સંપર્ક કરી શકો છો. કોઈ પણ પ્રશ્ન આપને મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આશુતોષજીના નંબર પર સંપર્ક કરી અને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ મુજબ આપણે દરરોજ આ કાર્યક્રમમાં આપણે મળતા રહીશું, જેનું નામ છે What's your Rashi. પરંતુ હાલ મને આપશો રજા, આપણે આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.